મધુબન ડેમમાંથી આવતું પાણીમાં નિર્માણ કાર્યને લઈને પાણી પુરવઠો ખોરવાયો હતો. દમણના ડાભેલ ટ્રીટમેન્ટ પ્લાન્ટની લાઇનમાં પાણી નહીં હોવાથી દમણના શહેરી તેમજ ઘણા વિસ્તારોમાં છેલ્લા ચાર કે પાંચ દિવસ દિવસથી પાણી નહીં આવવાથી લોકોને મુશ્કેલી પડી હતી, પરંતુ હાલ ડાભેલના ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં મધુબન ડેમમાંથી છોડવામાં આવેલું પાણી પહોંચ્યું હોવાની માહિતી મળી રહી છે, જે તમે આ વિડીયોમાં પણ જોઈ શકો છો. હવે આવતીકાલે સંભાવિત પાણી મળી રહેશે એવી આશા વહેતી થઈ, પરંતુ પૂરતા પ્રમાણમાં પાણી મળશે કે કેમ તે જોવું રહ્યું.